ખેડૂત મિત્રો, શેરડી રોપાયા બાદ બધા કહે છે ડ્રેન્ચિંગ કરવું, પણ ડ્રેન્ચિંગ કેવી રીતે કરવું? જો આપણે શેરડીના પીલા એટલે કે છોડ રોપ્યા હોય તો ડ્રેન્ચિંગ ઉપર જે પણ છોડ હોય છે એના પર સીધું કરવું, એટલે છોડ પરથી દવા નીચે મૂળિયા સુધી જશે. છોડને પણ નવડાવી દેવો, કારણ કે ડ્રેન્ચિંગ છે એનો મતલબ એ નથી કે નીચે મૂળિયાની અંદર જ ફક્ત આપવું. ઉપરથી જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે કે છોડની ઉપર પણ ડ્રેન્ચિંગ પડવું જોઈએ, જેથી એના ગાભાની અંદર એ દવા જશે. કારણ કે આપણે જે પણ ડ્રેન્ચિંગની દવા લીધી છે એની અંદર 12-61-0 અથવા 13-40-13 કી ક્લોરો બેઝ અથવા ટચ અને ક્લીન 20, આટલી વસ્તુ લેવાથી ફૂગ જીવાત પણ દૂર થશે અને શેરડીનો ગ્રોથ પણ વધશે. માટે આપણે ડ્રેન્ચિંગ કરીએ છીએ તો આખી શેરડીને નવડાવી દેવી, મતલબ નીચે સુધી દવા જવી જોઈએ અને એના મૂળિયાની અંદર પણ દવા લાગવી જોઈએ. તો જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે આપ ડ્રેન્ચિંગ કરી શકો છો. વધારે માહિતી માટે આપ અમારા ગ્રુપમાં જોડાવા માંગતા હોવ તો વોટ્સઅપ પર હાઈ લખી અને મેસેજ કરી શકો છો. ધન્યવાદ.